એ દાઢી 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 બાલ દાઢી બાલ દાઢી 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 બાલ દાઢી હેડો. એ દાઢી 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 બાલ દાઢી હેડો હેડો.
એટલે કાકા કાલ બહાર જવાનું દાઢી કરાવવા દો કે યાર, કેટલું ખરાબ લાગે તો જો.
શું છે? લે કોઈ કરાવી નહીં, હેડ ને ચો જબર હશે.
એટલે યાર તમાર તમાર કૈડાન તો ચાલે, અમાર તો દાઢી કરાવવી પડે. હેડો પૈસા મારા હાલવાના
લે હેડ લે હેડ,
એ દાઢી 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 બાલ દાઢી હડો હડો હડો. ખાલી ખાલી પૈસામાં પૈસામાં ફક્ત ફક્ત પૈસામાં.
બૂમો પાડે.
ચલો દાઢી
ફોન દાઢી કરી નાખ,
આપણે ચકચકા દાઢી કરવાની હો,
દાઢી તો અમે ચકચકાટ જ હોય ને તાર.
અસલ કરજે ઓમ.
યાર જબ્બર કર્યો.
હું બેઠો લે હોય બાર હો.
ગરાગી નહીં તમારે નહીં કોઈ.
આ તો હજુ ટાઈમ નહીં થયો. તમે ઉભું રાખ્યું
આ ફોન આવ્યો લે. હલો, હા હા, તરત તરત આવું. હા, પાંચ મિનિટ પાંચ મિનિટ. એ હારું, તો જવું પડશે તરત.
તારી.
લે ભત્રીજા, અલે પેલા હાલ બે જણા મને હોય ઉભા રહ્યા હતા, પોલીસ વાળા જેવા લાગ્યા.
હા
ઓય હાલ હોય બાઈક લઈને ઉભા રહ્યા હતા.
ચોકણ અલ્યા ઉભો રે, ખા ખાકી ભાઈ.
આ હોય ઉભા રહ્યા હતા હાલ. લા શાંતિ રાખ કે આ વાની હેલ ઉભા રહીને ઓમ જ્યાં હાલ રોડ ઉભા રહ્યા હતા.
ચોકણ ઉભા તા કાકા, ના હોય પોલીસ વાળા
એટલે આ પોલીસ વાળા જેવા લાગ્યા બે જણા. લુગડો એવો પહેરેલો હતો
તો તમે ત્યાં ચિંતા ના કરો. હેડો મુને બેઠો.
હવે કોક કરી દે ને કે હેડ જેવો હેડ
એટલે ઉભા રહો એમ હેડવા ના હોય, ઉભા રહો તમે.
તો.
તમે તાર બે હું તમે વાત કરવામાં આવો, સમજી ગયા?
હા હા, હારું હારું હેડ.
મેં કીધું એક્ટિંગ કરજો ખાલી.
લગાવ
કાકાને લગાય ને તું, મારે તો ચિંતા નહીં.
એક થોડી થોડી ગાડી.
આખું મોઢું પેલું કરી દે,
ઉભે ઉભે યાર દાઢી તમે કરાવવા આવો ઉતાવળમાં યાર. એમ તો ચો તમારે
ઓળખાય એવા ના રહેવા દો હો
અલ્યા અલ્યા ઓય લાવજે તું.
કાકા, ઓળખો એવા ના રહેવા દો ને તમારી શકલ તો પાછી ખબર હે ને.
આ પોપણ રાખવાના નહીં હોય ને ત્યાં બધું આ ઘસી નાખ્યું.
લે આમ હું મારા ભત્રીજાને તૈયાર કરી દીધું.
પણ હું આઈબ્રો નહીં કરતો.
હજુ
લે રાખો કે યાર, હાલ તમારો ફોન આવ્યો તો એ હોમે ગલ્લો હતો ને, તે પેલો આગળ આપણે એક કેસ પકડ્યો તો ખબર છે, બે જણા એક કાકો ને ભત્રીજો ફાળિયા વાળો કાકો હતો ને, અલ્યા એવો મેં હાલ એવો એવો ડોહો ભાળ્યો મેં.
જમ. અલે અહીંયા તો આપણે હોજી જ રહ્યા છે. કમ્પ્લેટ જોયું ના, ચેક કરી લઈએ.
ઓવે હવે તમે પાછું વાળો હાલ હાલ. હા હા ચેક કરી વળી હાથમાં આવી જાય વળી આપણે તમારે વળી પોસ્ટ ઊંચી થઈ જાય.
ના ના બરાબર છે. થોડું ફટોફટ તમારે.
મને કમ્પ્લીટ એવો લાગ્યો યાર.
ના ના ચેક કર્યા હું જાય. હા હવે મેળ લઈએ.
હા આ તો પેલું ધૂતી દેખાય જો.
લે હો લે.
અરે કાકા જો ઓવે ઓવે
અરે તો એ નહીં હોય તો
શિવન જોઈ જોવો યાર.
શું છે
આ કેમ સોપડીને બેઠા છો?
તો
આ તો મારો નંબર ના જતો રહે ને યાર, નંબર માં છું.
આ ના હોય યાર, નહીં.
એ મને યાર એવા લાગ્યા ઠેઠથી, મેં વળી શેઠે જોયા હતા ને એવા લાગ્યા હતા.
ના ના
ના ના ના યાર, ખોટો શક છે. હેડો,
પણ મને કેમ એવું લાગે યાર?
એ તો લાગે તમને યાર,
કેવા લાગે આમ હારા લાગે?
અસલ લાગો.
જો
હા દાઢી કરાવી દે ફટફટ.
હા
વાર લાગશે હો.
ના મારે નહીં કરાવવાની.
બાધા છે.
હેડો, ખોટો શક નહીં હાર્યો.
મને મને એવું લાગ્યું યાર, આ તો કીધું
ના ના બરોબર, આપણે એક તલાશમાં ફરીએ છીએ કેટલાય દાડાથી.
તાણે. સાહેબ હજુ ચેક કર્યું તો સારું, તો મને હજુ હજુ વિશ્વાસ નહીં આવતો એનો યાર.
એટલે હેડો પાછા હેડો.
પાછા તમે પૂછો યાર બરોબર. મને સાહેબ હાર્યા જ લાગે યાર,
ના એટલે એવા ના હો, આ નહીં ના હો.
મને યાર હીરા લાગ્યા.
ઓ સાહેબ, તમે હું યાર પંદર વીસ મિનિટ થી ડોહાને હેરાન કરો. એ ડોહાન તો દાઢી મૂછો કશું નથી ના તો ભાઈ દાઢી કરાવવા આવ્યો હે કાકો.
એટલે ઓય આપણે ખોટા સાચી વાત છે.
દાઢી મૂછો હતી કાકા
એ કાકા દાઢી મૂછો નથી.
તો પછી એ તો કદી રાખતા જ નહીં.
તાણી.
હેડો હેડો પાછા હેડો.
કાકા
પાછા તમે હેડો
ચમ
હેડો ને તમે.
અલ્યા મોઢું તો ધોઈ નાખવા દે.
એટલે મોટું ઘેર થઈને ધોજો હવે ને પેલા આવશે તમને ધોઈ નાખશી હમણાં.
એ ભાઈ ઘેર જવાનું વાત ચમ કરો યાર, પૈસા લાવો.
એટલે હોય
આવા આવા અમારે એક મહેમાન આયા, આ યાર લગાઈને જાય ચોથી જતા રહ્યા.
હાલ આવ અમાર ઘર આખા નહીં તાણ ભલા
હે
ઓય
અમે તો વિશ્વા વાળા.
સાહેબ પૂરા હો ગયા એટલે મને યાર એક મગજમાં આવ્યું યાર રહી રહી.
કેમ શું મગજમાં આવી પાછું?
આ તમે પેલા કોઈક ભાઈએ બેઠા બેઠા અંદર તમને પૂછ્યું ખબર છે કે હીરો કા હીરો કાકો કે દાઢી ના રાખતો ના તો કે દાઢી રાખી છે, તો એને શી ખબર પડી કે આ દાઢી રાખી
હા એટલે એ એ સાચી વાત, મારું બધું એને ચીજ નહીં ખબર.
કે હીરા હતા હીરા દાઢી રાખે નહીં રાખતા ને એવું?
પાછા હેડો પાછા હેડો, મારા આપણા નાહી જાય ન કઈ નક્કી સો ટકા એરા છે.
હીરા જ છે બોલો નક્કી.
એ તો એ આપણા આ તો હારી ભૂલ થઈ ગઈ, આપણી જ ભૂલ થઈ ગઈ.
તમે યાર સાહેબ મોન્યું ના મારું કેવું,
એ હા પાછું જવું પડશે.
જલ્દી ફટાફટ લઈ રહો.
જલ્દી જલ્દી.
દેખાતા જ નહીં મારા ઓળખ્યા.
અલ્યા ઓલે એને પૂછ્યા છે ફટફટ.
એટલે પૂછાડજે ફટાફટ.
દાઢી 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 કરવાની હે?
પેલા જોઈએ કાકો, હાલ બે જણા હતા જોઈએ.
કોણ? એ તો હમણાં જાય.
ચોકણ
એ મેં પેલું છોકરી તો ને એવા ને એવા હમણાં જ્યાં મને કે અમે આવો થોડું કોમે તો જ્યાં છે કોમે.
એટલે તો એના હતા તું ઓળખે ખરી એમ?
ના ઓળખતો નહીં.
દાઢી કરાવવા રહ્યા હતા? દાઢી કરાઈ
દાઢી એટલે પેલું કઉ તો લગાવેલું એમને એમ લઈને જતા રહી.
તો તો હીરા જોવા જોયું બોલ.
હીરા જોવા જોયું.
મારા બેટા છેતરી ગયા આપણને.
બે જોડો.
હેડજી બાજુ ઓટો મારી દાઢી દોસ્ત જઈએ
કેટલી વાર થયું?
હે એ તો હમણાં જ જાય મને કે પૈસા કે આઈને આલું.
હવે હાથમાં ના આવી સાહેબ, તમે ગમે તે કરો.
વાતે કરીને હાથમાં આયેલા ખોયા.
આપણે હાથમાં આવેલા કમ્પ્લેટ હાથમાં આવેલા તમે ના મોન્યું.
પૈસા
ચેડો મેલવાન નહીં, સો ભલે ગયા.
પૈસા બાકી સાહેબ મારા એને પાસે લેવાના હે.
હવે તાર પૈસા નહીં આલે રહ્યા,
આવશે હાલ જ આવશે, આવશે હાલ જ બેહો.
પૈસા તો નહીં આલે, કોઈના નહીં આલે.
ના આવે પટી ગયું.
એને કેટલા એના કેસ છે અમારા તો, એના પચીસ કેસ આયેલા પડ્યા છે તાણે.
શું વાત કરો?
અને એ અંદાજે આમ કેટલા કિલોમીટર જાય છે?
અંદાજે તો જો એને સ્પીડ પ્રમાણે તો લગભગ પચાસ કિલોમીટર એને જતા જાય.
પચાસ કિલોમીટર.
તો બાઈક થી જ આગળ દોડે મારા ત્યાં.
કેવાય હેડતા નહીં યાર,
એટલે તે જબર કોઈ તારે પૈસા લઈ લેવાના હતા. તું એ ગોડો છે આવ.
પેલું લગાયેલું એટલે યાર.
ઓફર મારી વાત. હા, ભૂલે ચૂકે આવે ને અમે એને ચેડો તો મેલવાના, તારા જોડે કદાચ આવે ને તો એને પકડી રાખજે, કોન્ટેક્ટ નંબર બે ના લઈ લેજે, બરોબર?
હા
અને અમે તરત જોઈન કરી દેજે, ફોન કરી દેજે તરત, બરાબર?
પોલીસને તરત ફોન કરી દેવાનો તારે. અને હવે તાર ગલ્લો બલ્લો ચેક કરી લેજે ને કે એમાંથી લઈ ગયા હશી પાછા,
ઓય હાથ મારો છે, કઈ કન હાથ
ના હું એકણ જ હતો.
ના ખબર ના પડે.
મારી દે.
એવું
ઓય
હવે
હારું.
જલ્દી આવજે.
લ્યા સાહેબ, સાહેબે કીધું તે પ્રમાણે ના હોય મારું. હે હે પૈસા લઈ ગયા મારા છે. રે
એ કાકા હાથ છોડો, દોડી નીકળો લે, હાથ છોડો કવે.
યાર એ ઉકળી જશે.
ये चोर ये चोर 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 मचाए शोर, ये चोर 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 मचाए शोर।
કાકા આ તો હું થાચી રહ્યો. તમે યાર હમણાં મોઢા ધોયા હમણાં ધોયા હમણાં પેલા ના આવી જોત.
હું તો લ્યા થાચી રહ્યો છું.
બેહો હોય કે તમે મરી જાહો તો મારું થાય. હવે ચિંતા ના કરો, હવે પોલીસ ની આવે વગડા હુરા આયા આપડા. હું કદી હાથમાં ના આપવા દઉં, જેટલી ગળા હું છું એટલી ગળા.
હલ્યા પણ લ્યા હું તો થાચી રહ્યો છે. શેડમ ને બેડમ તો દોડા આમ થકવાડી નાખો.
પેલા જમાદાર હતા ને અહીંયા કરતા પેલું ચેડે બેઠું હતું ને એ નહીં નહીં કેવું હવે એ ઘણું પેલું હતું.
એ તો આપણું નહીં કહેતા કે હલકું કે આવું નહીં મારે. તાણે આ તો તારી કાચી જોડે પગ દબાવરાયો તાણે બોલ.
તમે તો કાચી દોડે દબાવશો, મારા કોણ દબાવશે?
એ તો તારો ઠાગો બેહારા ચોક લાવી દે જ ને. લે હેડ હેડ હેડ, બેહું નહીં મારે, આપણે આવી જાય તો.
લો હડો. હા ઉતરી ગયો ને.